ખરી ખરી કરી કા?
ખરે ખરી કરી. થેપલા નત ભાઈ, ક્યાંય થેપલા નત. કરવું કામ એમાં અમારી ઓલી વહુ તો બહાર જ નથી નીકળતી. તો અમે આવી ગયા એકચ્યુઅલી, આપણે ક્યાં આવી ગયા?
હરિયાણા.
હરિયાણા આવી ગયા, હરિયાણા. આ લગભગ ઉભે. આ ભાઈને એને ઠંડુ ને મિલ્કશેક પીવું હે.
ક્યાં ક્યાં એનું કઈ નક્કી નથી, કાં જાય.
કાં જાય ને એનું કઈ નક્કી થતું ને,
જ્યાં જાય ત્યાં જવાનું છે.
જ્યાં અહીંયા જાતા જ હોય. થેપલા હે થેપલા? થેપલા નત ભાઈ, ક્યાંય થેપલા નત. કરવું કામ આમાં હરમણ
ત્યાં કાં
કરી હો આણી.
હા, ખરી ખરી કરી કા?
ખરે ખરી કરી.
અરે અરે અરે,
આ પૂરી પૂરી કરે કે પૂરે પૂરે કરે સમજાતું નથી ભાઈ. આ પૂગ્યા ને એટલે પૂરી નો વારો આવ્યો, એ પૂરી ખાય. ઓલો તો જો અહીંયા મોટ થેગો. આ જોતા
એ તો શરૂ કરી દીધું એને.
ભત્રીજા સારું કર્યું.
હજી ત્યાં શરૂ કર્યું એ કરે ને મોંમાં નાખી લીધી બટેટા હોરી. કેવી છે? લીધા જેવી છે? ખાધા જેવી છે?
કર.
હા, અમારે મહારાજાને હે ને ત્યાંથી બહાર નીકળ્યા એટલે એની પીવડાવવું પડે છે, કારણ કે ગગો અમારે ઉઠો એટલે ગગાને ઝીણકાવું એ શાહ અલા દૂધ માગે, આણી શાહ પાવી પડે અમારે પાડાને. પૂરી શાક ઝૂકે આવ્યો ઓલા.
હા,
આ છે આપણો
હા, બસ નથી.
હાકે ગાવો હરિયાણામાં તો. હા હા હા. અને હવારનો આ ઉઠ્યો નતો, એવા ઉઠ્યો હે.
શું કેવું તમારે?
લાઈટ તો ચાલુ કરો તો આને કઈક દેખાય આને મોં કે. હા, એમ હવારના ભાઈ આરામમાં જ છે.
એ દેખાણું. અરે વિચાર.
અટાણે જોઈ ભાઈ ઉઠ્યા.
ખૂબ પીધું, ખૂબ પીધું, ખૂબ.
ઓલું કાં હતું? છાશ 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 પીધી છાશ.
ઈ પણ સ્લો વગરની લઈ
સ્ટ્રો વગરની મારો કામ આ તો કે બનાવવા ગયો આ સ્ટ્રો. હે સ્ટ્રો કાં ગોતવા જાય?
ના, તમારો ખૂબ ખૂબ આભાર, તમે છાશ પીવડાવી એ માટે.
તમારો આ ને બહાર તમારી પાસે રાખો. આગળ ક્યાં જવાનું?
ઈ નથી ખબર.
એ ગધની એની નથી ખબર, આમાંય નથી લઈ ગયો.
હવે ખટારા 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 કરતી ઉપાડે, દવાડા કરતી.
જે કઈ પણ હોય હવે આપણે આપણા લોકમાં સોઈટા રહ્યો,
ક્યાંય જાતા નહીં.
નકર ખબર નહીં પડે. હમણી નથી ખબર ને હમણી નથી ખબર. એમાં અમારી ઓલી વહુ તો બહાર જ નથી નીકળતી. ત્યાં સુધી સોઈટા રહ્યો આપણા વ્લોગમાં.